જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 22 નવેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જ આવક જોવા મળી રહી છે, 1500 ગુણીથી લઈને 1600 ગુણી આસપાસની. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
રમેશભાઈ વેલાભાઈ બળદુ.
4100 રૂપિયા પૂરા સુપરમાલ. જીરું લઈને આવેલા ખેડૂતભાઈ રમેશભાઈ, જસદણ માર્કેટિંગ યાર્ડમાં.
અલે મોન્ટુ.
38.
એક ધારું આવે એમાં. ઠેઠ સુધી એક ધારું આવે. હાલ હાલ.
3970 રૂપિયા મીડિયમ સુપર માલ જાય.
તારે વેચવું લાગે.
4035 રૂપિયા ઝીણો દાણો, મીડિયમ સુપર માલ.
આપણા પાકા.
4061 રૂપિયા સુપર માલ.
એવું છે? હા, તો પછી ગયા.
4058 રૂપિયા સુપર માલ.
ભલે મંટુ, ખેડૂ એન્ટ્રી તમ તારે. આપણામાં ખેડૂ એન્ટ્રી છે તમ તારે.
4030 રૂપિયા મીડિયમ સુપર માલ.
હાલો, હાલો, સારું છે.
3960 રૂપિયા મીડિયમ માલ ટાઈપ.
હાલો, ઈ જ માલ છે કાકા, ઓલો ઢગલો તો ઈ જ છે, એક ખેડૂત જ છે.
છે ઈચ્છા.
હાલો કાકા.
3950 રૂપિયા મુસળી વાળો માલ, મીડિયમ સુપર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 3750 રૂપિયાથી લઈને 4100 રૂપિયા સુધી.